વાઘવા.
હા ભાઈ, બસ ચાનું કાઉન્ટર છે. જય રામપીર. ચાનું કાઉન્ટર ચાલુ છે, બાકી રહી છે મારે. ભજીયાનું વિતરણ ચાલે છે. બોલો સાહેબ, કેમ છો?
મજામાં.
શાંતિ? ગરમ ગરમ ગોટા અત્યારે.
રણુજાના દર્શન.
હા, રામપીર દર્શન, ગરમ ગરમ ગોટા. હા ભાઈ, જય રામપીર.
જય રામાપીર.
ગરમ ગરમ ગોટા કેવા લાગે? મજા આવી? સવાર સવાર નાસ્તો. હું નાયો નહીં, એનું કારણ છે ઠંડી બહુ આવે છે.
ગરમ પાણીની વ્યવસ્થા કરી દીધી છે.
હા.
હવે.
હા, તો બસ વિડીયો ચાલુ આપણે યુટ્યુબ વિડીયો બને છે, બ્લોગ. બોલો, મજામાં?
હા, મજામાં.
બધા લઈ ગયા બહાર. લો, હવે તમે લઈ લો. મેઠોબા વારંવાર આપણા તરફ આકર્ષિત છે. મેઠોબા વારંવાર આપણો અમાવું છે. ગરમ ગરમ ગોટા કેવા લાગ્યા? મજા આવી? હા, એ ના ભાઈ, એ બીજું એક 31 મહિના કોક છે, પાઠ છે. સરસ મજાના મરચા અને ગોટા રીના.
તમે ખાના?
ચાલ આવી તું બેજા.
આ ના બે લો, વાત કરો, અંદર લઈ જાઉં.
હાલો, લઈ જાઓ. આ બીજી લક્ઝરીનું નાસ્તાઓ ચાલુ છે. ક્યાં ગોટા લાગ્યા? મજા આવે?
બધા પણ.
ગોટા કેવા લાગે? મજા આવી?
સરસ, સરસ.
કયું ગામ તમારું?
જગાપુર.
જગાપુર આપણો.
હા.
સારું સારું સારું. સરસ મજાના ગોટા બન્યા છે ને. જય રામદેવજી, જય બાબારી. તો આના બહારનું લોકેશન છે જોરદાર. એમ શ્રી રાજકીય ઉચ્ચ માધ્યમિક વિદ્યાલય રામદેવરા, સરકારી વિદ્યાલય, આપણા વિદ્યાલય. જોઈ શકો સવાર સવારનો નજારો, એકદમ ચક્કાજામ. જય રામવીર. સરસ મજાનો નજારો છે અત્યારે. ઠંડી ફૂલ પર નહીં. અને તાપણી, મારો દોસ્તો તાપણી કર્યું છે. હું આવ્યો તો હાથ બહુ ઠળી ગયા છે. હા, બધા દીધું.
અમે આવી ગઈએ એવું કરો.
દોસ્તો, જય રામપીર, જય રામદેરા બોલો. હા, તો અત્યારે તાપણી ચાલુ છે. ઠંડી જોરદાર પડે છે. અમુક બધા હવાની જગ્યાએ હતા, સવાર સવાર શૌચાલય જઈ આવ્યા છે, સંડાસ જઈ આવ્યા છે. મારા બાકી સંડાસ જવાનું. અને ઠંડી તો એ પડે છે ભાઈ, વાતો જ અલગ છે ઠંડીની. હરિયાણાની ગાડી છે.
આ હરિયાણા ટેમ્પો છે. રામદેવ આવેલા છે દર્શન કરવા માટે. અને હાથ તો ઠરી ગયો એવું થાય છે માની શકો નહીં કોઈ. હા, જબર ઠંડી વાત કોઈ. જય રામ. રીના પેલો ગેટ બંધ કરી નાખ્યો છે. ગેટનો દરવાજો જવું છે અંદર, પણ ગેટનો દરવાજો બંધ છે. ઘણી બધી ગાડીઓ તમે જુઓ છો, GJ 18 રાજસ્થાની હરિયાણાની ગાડીઓ બધી આવેલી છે. અને ઘણી બધી ગાડીઓ અહીંયા ફરે છે. જય જુજાર દાદા મંદિર જોઈ શકો છો. હજી અહીંથી 1 કિલોમીટર રામપીરનું મંદિર છે. અને ઠંડીનો ફૂલ માહોલ છે, ઠંડી જોરદાર પડી રહી છે. પરંતુ દરવાજો ખુલ્યો નહીં, દરવાજો હજી સુધી અંદરથી બંધ કરી નાખ્યો છે. એનું કારણ છે કે અંદર નાસ્તો બંધ હશે ને, સારું બહારથી ધૂળ ઉડતી હોય એના કારણે બંધ કરી શકે છે. બાકી આપણને તો બીજું ખબર, દરવાજો બંધ થાય. છોકરો સરસ મજાનો રાજસ્થાની નતુલનો છોકરો જઈ રહ્યો છે. આટલો દિવસ ઉગ્યો છે. બહુ ધુવારો તાપણી થાય છે ત્યાં. ઘેર ઘેર મંડપ રોપિયા રે રોપ્યા રણુજાની મો વિવારે આદર રોમા. જય રામદેવ પીર. ઘેર ઘેર મંડપ રોપિયા રે રોપ્યા રણુજાની મોય વિવારે યાદ રોમા. જો હવે સકરા ડાલામાં લોકો આવેલા છે, રામદેવ પીરના ભક્તો. રામપીર હવની મનોકામના પૂર્ણ કર, રામપીર ખૂબ પ્રગતિ કરાવો જિંદગીની અંદર, ખૂબ આગળ વધી માતાજીની પ્રાર્થના, રામપીરને પ્રાર્થના કરીશું. ખરેખર રામદેવ પીરના કામ પણ એવા છે. સાચા મનથી એમની ભક્તિ કરો, સાચા મનથી એમને મોનો તો તમારું દરેક કામ સફળ થઈ જાય છે, દરેક મનોકામના પૂર્ણ થઈ જાય છે. આ બહારનો ઇલાકો છે, આ પુલ આવી ગયો અને આપણે જવાનું છે 1 કિલોમીટર આ બાજુ, એટલે રામદેવપીરનું મંદિર 1 કિલોમીટર ત્યાં છે. પરંતુ બધા કીધું કે 2-2 કિલોમીટર સુધી, 2-2 કિલોમીટર સુધી ઊભું રહેવું પડે. કેમ કે આજે બીચ છે રામદેવપીરની. હવે રામદેવપીરની બીચ એટલે માના ભક્તો બહુ આવતા હોય છે, બરાબર છે. રામદેવપીરના ભક્તો બહુ આવતા હોય છે એટલે ભીડ તો રહેવાની છે. આ પણ GJ 18 Modasa, મોડાસાથી ગાડી આવેલી છે.
આ હું અંદર જઉં, દરવાજો ખુલ્યો હોય તો. દરવાજો ખુલ્યો હોય તો બહુ મજા આવશે. અને બધી લક્ઝરી, આમાં લક્ઝરી પેલી બધી ક્યાં છે? તો બનાવી છે વિડીયોમાં. જય માતાજી. મારા ભાઈ દોસ્તો પણ મળ્યા છે, આપણા વિડીયો જોવું છે.
સહી ડાબલાથી.
વસઈ ડાભલાના મિત્રો છે આપણે, અને શૌચાલય માટે આવ્યા હતા. કેમ કે ઘેર તો રોજ સંડાસ તો છે જ, પણ આ ખુલ્લા જગ્યામાં આપણને સારું લાગે, બહારનું હવામાન, વાતાવરણ.
સારું લાગે.
અત્યારે સવાર સવારનો ટાઈમ છે, તો મને આગલા આગલા કીધું તો નીકળશો આમ. ચાલો હલો. તો બધા મારા, શું નામ તમારું?
રમેશભાઈ.
રમેશભાઈ. તમારું?
જાબર, જાબર.
જાબરભાઈ ડાભલા.
કલ્પેશ ડાબલા.
કલ્પેશ ડાભલા, બરાબર બરાબર.
બોલો.
દશરથભાઈ, હા, દશરથભાઈ પણ જાજરૂ જઈને આવ્યા. બોલો, મજામાં?
બસ શાંતિ શાંતિ, મજા મજા.
બસ તાને. તો મિત્રો, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, વિડીયોમાં જોતા રહેજો. બહુ આ બધું આ ભાઈ પડતર જગ્યા છે ને, આ બધું પડતર છે દોસ્તો. અને અહીંથી આપણે રામદેવ 1 કિલોમીટર છે હજી, 1 કિલોમીટર રામદેવરા છે, દર્શન કરવા જવાનું છે.
પેલા આવો.
હા, આપણે લઈ લેતા હતા, ચિંતા કર્યા કર. હા.
અમાર બાબલો બહુ આશીક આ વાઘુબાનો થાય, પેનું જે ઠેલા લઈને ઉભો રહે.
એવું છે, એટલે આપણને બધા ભાગ્ય ઓળખે કે ધોતી હોય તો ઓળખી કે હોય નતા ઓળખે મને.
અસલ નામ ના યાર, અસલ નામ મેં તમારે રાત્રે બે ટોઠા ખાધા ને એ વખત હું ના કીધું શૈલેષભાઈ, પછી કોઈ કીધું હારું, હજી હજી એવાનો ખ્યાલ ના આવ્યો કીધું.
મને કીધું મારું શૈલેષ છે.
હિંમત ને અસલ નામ શૈલેષ.
પણ તું એ ટોટો શું ખાધા?
હા?
તું એ ટોટો નહીં ખાધા?
બીજી લક્ઝરી.
બીજી લગજાની. હા હા, નક્કી.
અમુક અમુક પટેલ.
ના, અમે તો કડોબા આવ્યા છે.
હા, કડવામાં કેટલા છે?
કડોબા હવે એના કંઈક બહાર ગયા છે.
રૂમ આટલે રાખેલી છે.
હા.
હમણાં મુલાકાત લઈએ.
અમે લક્ઝરીમાં આવેલા છીએ.
આ બધો ડાબલા પરિવાર જ છે.
બરાબર.
પટારિયા.
હા, દાદુ છે, ખરું ખરું. આપણે એ પટ્ટું, હા, એ પટ્ટું ખરું. આ બધા કરો એટલે આવી ગયા છીએ ને તો આપણે રાખેલું છે. અંદર જઈએ છીએ આપણે, શૌચાલય જઈએ. હજી તો નાસ્તો ચાલુ છે, બનાવવાનું શું કંઈક શું બનાવું છું, બપોરનું બનાવું છું, કચ્ચાનું બનાવવું છું, પડી. ગોટા ખવાય છે નાસ્તો. તો આગળ જઈશું રૂમમાં. ત્યાં પણ માહોલ આખો અલગ છે અહીંયા, જોરદાર માહોલ છે બધો. આ બાજુ માહોલ અલગ છે, બધું જોરદાર માહોલ છે, અંદરનો છે. આ હોલ રાખ્યો છે. બંને વિડીયોમાં. જય માતાજી.